સોમનાથ મંદિર જે છે એ મંદિરના સ્વાગત કક્ષથી લઈને હમીરજી સર્કલ અને હમીરજી સર્કલની આજુબાજુનો જે વિસ્તાર છે એ તમામ વિસ્તારમાં જે નગરપાલિકાની જગ્યા છે, રોડ છે, રોડની ફૂટપાથ છે, એ તમામ જગ્યાઓ પર સ્થાનિક લોકોએ પોતાની દુકાનો બનાવી દીધી હતી અને એ દુકાનોમાં લોકો પોતપોતાનું સામાન વેચતા હતા. આ લગભગ અંદાજે વીસેક વર્ષ જૂની દુકાનો છે અને ઘણા સમયથી પોતે પોતે લોકો પોતાનો વેપાર આ જગ્યા પર કરતા હતા અને આ આ જગ્યા તમામ એ ગેરકાયદેસર રીતે દબાણ કરેલી જગ્યાઓ છે, જે જૂની દુકાનો છે અને ઘણા સમયથી પોતે પોતે લોકો પોતાનો વેપાર આ જગ્યા પર કરતા હતા અને આ આ જગ્યા તમામ એ ગેરકાયદેસર રીતે દબાણ કરેલી જગ્યાઓ છે. જે જગ્યા દૂર કરવા માટે નગરપાલિકા તરફથી એમના ચીફ ઓફિસરશ્રીએ ગઈકાલે તમામ જે એકસો ચુમ્માલીસ લોકો છે તમામને નોટિસો આપી અને નોટિસો આપ્યા બાદ એમણે જિલ્લા પોલીસ વડાશ્રી પાસે બંદોબસ્તની માંગણી કરી અને જે અનુસંધાને પોલીસ અધિક્ષકશ્રીએ બંદોબસ્ત પણ ફાળવ્યો અને પોલીસ અધિક્ષકશ્રીના માર્ગદર્શન અને સૂચના મુજબ આજે બંદોબસ્ત ડેમોલિશન સ્થળ પર એક એએસપી શ્રી, એક એક ડીવાયએસપી, પાંચ પીઆઈ, સોળ પીએસઆઈ, બસો પોલીસ, બે એસઆરપીની કંપની, હોમગાર્ડ અને જીઆરડીના માણસો, એ તમામ માણસો સાથે હાલમાં ડેમોલિશનની કામગીરી ચાલુ છે. જે જગ્યાએ ડેમોલિશનની કામગીરી ચાલુ છે ત્યાંથી આવતા તમામ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ ઉપર પોલીસની નાકાબંધી છે. કોઈપણ જાતના સંઘર્ષને ટાળવા માટે અત્યારે પૂરતી વ્યવસ્થા છે અને હાલમાં આ ડેમોલિશનની કામગીરી ખૂબ શાંતિપૂર્ણ રીતે ચાલી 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 રહી છે. તેમજ અહીંયા એક ફાયર ફાયર બ્રિગેડની ટીમ, મેડિકલ ટીમ, એ ટીમો પણ ઉપલબ્ધ છે અને કામગીરી ખૂબ જ શાંતિપૂર્ણ રીતે ચાલી રહી છે.
સર, હવે આવતા દિવસોમાં કઈ છે?
સર, વાત કરવા
હવે મતલબ આવતીકાલે કઈ પ્લાનિંગ છે ખરો?
તમે નજીક જા, વાઈડ આવે એમાં એંગલ.
હાલમાં તો અત્યારે જે કામગીરી ચાલી રહી છે એ જ છે.
સર, વાત કરવામાં આવે તો દબાણો હટે છે, દબાણો ફરી પાછા થઈ જાય છે. સરકાર કે વહીવટીતંત્ર દ્વારા આ બાબતે કંઈ વિચાર્યું છે કે ફરી પાછી આ જગ્યા સુરક્ષિત રહે?
એના માટે જિલ્લા પોલીસ વડાશ્રી અને કલેક્ટર સાહેબે મંદિર ટ્રસ્ટ છે, પછી નગરપાલિકા છે, એમની સાથે ચર્ચા કરી અને એ બાબતે પણ આયોજન કરવામાં આવશે કે જે જગ્યા હાલમાં ખાલી કરવામાં આવી છે ત્યાં ફરીથી કોઈપણ જાતના ગેરકાયદેસર દબાણ ન થાય.